નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે ગુજરાતના કેટલાક મહત્ત્વના સમાચારોની વાત કરીશું, તો મિત્રો વિડીયાને છેલ્લે સુધી જરૂર જોતા રહેજો. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જીએસટીમાં થયેલો મોટો ફેરફાર, કઈ કઈ વસ્તુઓ સસ્તી થશે, એલપીજી સિલિન્ડર, કાર, ઘરની સાધન સામગ્રી, દવાઓ, મોબાઈલ ફોન, ટીવી, એસી વગેરે ઉપર કેવી અસર પડશે તે અંગેના તમામ સમાચારોની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો વિડીયાને અંત સુધી જરૂર જોતા રહેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને આ વિડીયો પસંદ આવે તો વિડીયાની એક લાઇક તમારી જરૂર કરી દેજો. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ તો નવી જીએસટી સિસ્ટમ બાવીસ સપ્ટેમ્બરથી દેશભરમાં લાગુ થઈ ગયો છે. ચાર સ્લેબને બદલે હવે ફક્ત બે સ્લેબ છે, એટલે કે જીએસટીમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. મિત્રો, પાંચ ટકા અને અઢાર ટકાના બે સ્લેબ રાખવામાં આવ્યા છે. લક્ઝરી ઉત્પાદનો એટલે કે મોટી કારો, મોટા જે ઉત્પાદનો છે તેના પર ચાલીસ ટકા જીએસટી લગાડવામાં આવે છે. આ નિર્ણય ત્રણ સપ્ટેમ્બરના રોજ જીએસટી કાઉન્સિલની બેઠકમાં લેવામાં આવ્યો હતો અને બે હજાર સત્તરમાં જીએસટી લાગુ થયા પછીનો આ સૌથી મોટો ફેરફાર કહેવામાં આવી રહ્યો છે. મિત્રો, આ જીએસટીમાં થયેલો આ મોટો ફેરફાર એ સામાન્ય માણસને સૌથી મોટો ફાયદો પહોંચાડી શકે છે. મિત્રો, ત્યારબાદ જો આગળ વાત કરીએ તો ઘણા લોકોના મનમાં સૌથી મોટો પ્રશ્ન એ છે કે શું એલપીજી સિલિન્ડરો જેવા ઘરની સાધન સામગ્રીઓ પણ સસ્તી થશે? હાલમાં મિત્રો, ઘરેલું એલપીજી સિલિન્ડરો પાંચ ટકા જીએસટી સ્લેબમાં આવે છે. હોટલો અને રેસ્ટોરન્ટ જેવા વ્યવસાયોમાં વપરાતા વાણિજ્યિક સિલિન્ડરો પર અઢાર ટકા જીએસટી લગાડવામાં આવે છે. નવા જીએસટી સુધારા છતાં એલપીજી સિલિન્ડરોમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. આનો અર્થ એ છે કે મિત્રો, ઘરેલું અને વાણિજ્ય બંને સિલિન્ડરો પરનો જીએસટી યથાવત રાખવામાં આવ્યો છે. મિત્રો, એનો અર્થ એ થયો કે આજથી બાવીસ સપ્ટેમ્બરથી એલપીજીના ભાવમાં કોઈ ઘટાડો થશે નહીં. મિત્રો, ત્યારબાદના સમાચારની વાત કરીએ તો એલપીજી સિલિન્ડરના ભાવ યથાવત છે, પરંતુ ઘી, ચીઝ, માખણ, આઈસ્ક્રીમ, અથાણું અને સૂકા ફળો જેવી ઘણી ખાવાની ચીજો સસ્તી થઈ ગઈ છે. મિત્રો, કેટલીક મોટી કંપનીઓએ પહેલેથી જ ભાવ ઘટાડાની જાહેરાત કરી દીધી હતી. ઇલેક્ટ્રોનિક્સ વસ્તુઓ ઉપર પણ આ જીએસટી સીધી અસર કરશે. કાર, એસી, ટીવી અને વોશિંગ મશીન જેવી વસ્તુઓ પરનો જીએસટી ઘટાડી દેવામાં આવ્યો છે. ટીવીના ભાવ મિત્રો બે હજાર પાંચસોથી પંચ્યાસી હજાર સુધી ઘટાડી શકાય છે. રૂમ એસી લગભગ ચાર હજાર સાતસો રૂપિયા સસ્તી થઈ જશે, જ્યારે મિત્રો ડિશ વોશર પર આઠ હજાર સુધીનો ઘટાડો કરવામાં આવ્યો છે.
ઓટોમોબાઈલ ક્ષેત્રમાં નાની કાર માટે જીએસટી અઢાર ટકા અને મોટી કારો માટે ચાલીસ ટકા નક્કી કરવામાં આવ્યો છે. મિત્રો, ત્યારબાદ આગળ વાત કરીએ તો નવા જીએસટી સુધારાથી આરોગ્ય સંભાળ ક્ષેત્રને વધુ રાહત મળી શકે છે. દવાઓ અને તબીબી ઉપકરણો પરનો કર ઘટાડીને પાંચ ટકા કરવામાં આવ્યો છે. તેવી જ રીતે મિત્રો, ઘણી શૈક્ષણિક સામગ્રી અને સેવાઓ પણ સસ્તી થઈ ગઈ છે. આનાથી સામાન્ય માણસોના ખિસ્સા પરનો બોજ હળવો થઈ શકે છે. આભાર મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જીએસટીની કેટલીક મહત્ત્વની વાતો કરી. તો વિડીયો પસંદ આવે તો વિડીયાને લાઇક કરી દેજો અને અમારી ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેજો.